જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આમાં જો આ કઈ વસ્તુ છે ને, આમાંથી ઘણાને ખબર છે ને ઘણાને નહીં ખબર હોય. આ છે pumpkin. Pumpkin એટલે આપણે જે ગુજરાતી ભાષામાં કોડું કહેવાય છે એ, હિન્દીમાં આપણે એને કદદૂ કહીએ, અહીંયા એને ભોપલા કહેવાય છે. પણ ઘણાને એવો પ્રશ્ન હોય છે કે કદદૂ આપણે કોડું નથી ખવાતા, કોડું જે ખવાતું નથી. પણ ના, એવું નથી, આપણે ખવાય છે. તો કેવી રીતે એને સિદ્ધ કરવાની એની ટોકરી? આજે મેથી, જીરું અને રાઈ, અહીંયા ત્રણ સામગ્રી લીધી છે વઘાર માટે. એક લીલું મોડું મરચું છે એ લીધું, હિંગ લીધી છે. જો એનું શાક છે ને, એની ટોકરી જે છે બનાવવાની એક રીત અલગ જ છે. આપણે નોર્મલ જે બનાવીએ એવું નથી હોતું એ. અને અહીંયા એક ટામેટાં લીધા છે મેં. હવે જો અહીંયા જો ટમેટાનો ઉપયોગ ના કરવો હોય ને તો આપણે અહીંયા આમચૂર પાવડરનો ઉપયોગ કરાય છે. તો આમાં કોડું જે એક એકદમ લીલું આવે છે અને આ પાકેલું છે એટલે અંદરથી પીળું છે, અને એક આવે છે એકદમ એકદમ સફેદ હોય છે, એ કાચું હોય છે. કાચું હોય છે ને એનું બી ટોકરી ખૂબ સુંદર થાય છે, એનું શાક બી ખૂબ સુંદર થાય ને આનું બી ખૂબ સુંદર થાય. તો મસાલામાં અહીંયા ખાલી આપણે સિંધો અને હળદર પધરાવવાનું છે અને હા, સાથે એમાં ખાંડ એટલે સાકર પધરાવવાની છે. હવે માપમાં મેં ખાલી 250 ગ્રામ જ કોડું લીધેલું. તો મને પણ પહેલાં એવું હતું કે કોડું નથી ખવાતું, ઘણું ટાઈમથી એવી મૂંઝવણ હતી મને. પણ જ્યારે અમે નાથદ્વારા ગયા ત્યાં મેં જોયું અને પછી મેં જ્યારે આપને પૂછ્યું તો આપે કીધું કે નહીં, આપણે કોડું ખવાય છે. કારણ કે જો આપ નાથદ્વારામાં જશો તો આપ ત્યાં જોશો તો કોડું છે, પતકારું છે, એ બધું આપણે ત્યાં પ્રભુને ભોગમાં આવે છે. બહુ મોટા મોટા ત્યાં બધું સામગ્રી વિભાગ છે, ત્યાં બધા બધા બિરાજતા હોય, આપને જો યાદ હોય તો. જો વીડિયો બહુ શોર્ટમાં કર્યો છે, એને ચડતા વાર નથી લાગતી. એક ધ્યાન રાખવાનું, જ્યારે આપણે શાક વઘારીએ ને ટોકરી, ત્યારે એમાં જલ નહીં પધરાવવાનું, કારણ કે એકદમ સોફ્ટ હોય છે ને તરત કમસે કમ 5થી 7 મિનિટમાં ચડી જાય છે, એને વાર નથી લાગતી ચડતા, એકદમ સોફ્ટ થઈ જાય છે. તો અહીંયા સુંદર રીતે અહીં સિદ્ધ થઈ ગઈ છે ટોકરી અને લીલા ધાણાની એમાં સજાવટ કરી છે. આપને જો ટમેટાં ના પધરાવવા હોય તો આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરશો. બસ એટલી જ વાર, આમાં બીજું કંઈ જ ખાસ નથી, પણ ખૂબ સુંદર લાગે છે, ખરેખર ખૂબ જ સુંદર સામગ્રી થાય છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.